આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક પ્રવીણ તોગડીયાજી Vadodara શહેરની મુલાકાતે છે. પુનિતાબેન જેઓ કાઉન્સિલર છે તેઓના ઘરે જ શુભેચ્છા મુલાકાત પણ કરી છે અને માર્ગદર્શન પણ આપ્યું છે. દિન પ્રતિદિન જે બળાત્કારની ઘટનાઓ ઘટી રહી છે, અનિચ્છનીય બનાવો બને છે, તે અંતર્ગત માહિતી પણ આપી છે. ધર્મની રક્ષા માટે તમામ લોકોએ જાગૃત થવું જોઈએ તેવી તમામ માહિતી પણ પ્રેસ કોન્ફરન્સ દ્વારા પૂરી પાડી છે.
હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની આખા દેશમાં ગામડે ગામડે અને શહેરની ગલીઓમાં હર શનિવારે હનુમાન ચાલીસા કેન્દ્રનું અભિયાન શરૂ કર્યું છે અને આવા હજારો હનુમાન ચાલીસા ચલાવનારને પ્રયાગના કુંભ મેળામાં અમે ચોવીસ અને પચીસ જાન્યુઆરીએ બોલાવ્યા છે. ત્યાં બહુ જ મોટું આંતરરાષ્ટ્રીય હિન્દુ સંમેલન થવાનું છે. પ્રયાગના કુંભ મેળામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ મળીને પંદર જગ્યાએ રસોડા ચલાવીને એક કરોડ લોકોને ખવડાવવાની યોજના બનાવી છે. અમારા દ્વારા દરરોજ આઠ હજાર લોકોની મફતમાં રહેવાની કુંભમાં વ્યવસ્થા છે. અમે એક લાખ કંબલની કંબલ બેંક બનાવી છે. દોઢસો રૂપિયા આપો અને કુંભમાં કંબલ લઈ જાઓ, પાછા જતી વખતે કંબલ આપીને દોઢસો રૂપિયા લઈ જાઓ. એવું જ એ ભયંકર ઠંડીમાં ગરમ પાણી મળે એટલે અમે ગરમ પાણીના ફ્લાસ્કની બેંક, દોઢસો રૂપિયા આવો આપો અને ગરમ પાણી રહે એવા ફ્લાસ્ક લઈ જાઓ અને જતી વખતે પાછો આપશો તો દોઢસો રૂપિયા પાછા. એવું જ પાંચસો જગ્યાએ અમે મોબાઈલ ચાર્જિંગના પોઈન્ટ આપી રહ્યા છે. આવી મોટી વ્યવસ્થા અમે કુંભમાં કરી છે. કોઈએ પણ રહેવાની વ્યવસ્થા જોઈએ તો ગૂગલમાં Hindu helpline dot in Hindu helpline dot in type કરો, તમને કુંભમાં રહેવાની વ્યવસ્થાનું ફોર્મ આવશે, ભરો તો અમારે ત્યાં જગ્યા હશે ત્યાં સુધી મફત રહેવાની વ્યવસ્થા કરીશું. અમે કરોડો હિન્દુઓને મદદની વ્યવસ્થા કરી છે અને આની સાથે લાખો ગામમાં હિન્દુત્વનો સંદેશ અમે કુંભ દ્વારા મોકલવાના છે. એમ જીવનશૈલી પણ બદલતી જ રહી છે.
આજે કે ખ્રિસ્તીઓનું નવું વર્ષ છે, શું કહેશો?
મારું નવું વર્ષ તો ભાઈ દિવાળી દિવસે હોય છે, બેસતા વર્ષ.
દરેક ધર્મના દરેક ધર્મના લોકો આજે ઉજવણી કરવાના છે.
હું તો દિવાળી ઉજવું છું, મને બીજાની કાંઈ ખબર નથી.
સાહેબ, ખાસ કરીને ભારત દેશમાં નાની બાળા ઉપર દુષ્કર્મના કેસો વધ્યા છે, એ મામલે શું?
એ ચિંતાનો વિષય છે. એ રોકવા માટે સરકારે પણ પગલાં લેવા જોઈએ અને સમાજે પણ સાવધાન રહેવું જોઈએ.
ધર્મ પરિવર્તનના કેસો વધી રહ્યા છે, એ માટે શું કહેશો?
એના માટે સિવા સ્વાસ્થ્ય સેવા અને શિક્ષા અને રોજગાર ઉપર સરકાર અને આપણે બધાએ ધ્યાન આપવું જોઈએ.